Starcrime Newsમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણી પ્રચારના ભાગરૂપે મુખ્યમંત્રીએ કલોલની મુલાકાત લઈને 550 સોસાયટીના નાગરિકો સાથે સંવાદ કર્યો.
લોકસભાની ચૂંટણી પગલે રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તેવામાં ગાંધીનગર લોકસભા વિસ્તારના કલોલ શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોસાયટીઓના પ્રમુખ, સેક્રેટરી તેમજ સામાજિક આગેવાનો સાથેના સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાંજના સુમારે પ્રથમ કલોલ હાઈવે પર આવેલ અંબિકા સોસાયટી વિભાગ 2માં તેમણે પંચવટી સહિત શહેરની વિવિધ 300 જેટલી સોસાયટીઓના પ્રમુખ, સેક્રેટરી સહિત આગેવાનોને સંબોધન કર્યું અને ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહને મોટી બહુમતીથી વિજય બનાવવા હાકલ કરી હતી. ત્યારબાદ રેલવે પૂર્વમાં શ્રેયા સોસાયટી પાસે આવેલ જેકે પાર્ટી પ્લોટમાં પણ 250થી વધુ સોસાયટીના પ્રમુખ, સેક્રેટરી સહિત આગેવાનોને સંબોધન કર્યું. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલના ચૂંટણી ઇન્ચાર્જ ગોવિંદભાઈ પટેલ, પાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ ડોક્ટર ઋત્વિજ પટેલ, પૂર્વ ધારાસભ્ય અતુલભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે સોસાયટીના રહીશોને સોલર પેનલ લગાવવા અને સરકારી સબસિડીનો લાભ લઈ કુદરતી વીજળી ઉત્પન્ન કરવા માટે અપીલ કરી. પાણીના બચતના ભાગરૂપે પાણીના મીટર લગાવવા પણ તેમણે હાકલ કરી હતી. તેમણે કહ્યું હતું કે હવે વિકાસ કામો માટે નાણાંની કોઈ અછત નથી. 1995 પહેલા રાજ્યનું બજેટ 10,000 કરોડનું હતું, જ્યારે આજે બે દાયકામાં 3.32 લાખ કરોડ થવા પામ્યું છે. ચૂંટણી વખતે વેકેશન હોવાથી જેમણે મતદાનની તારીખો દરમિયાન પ્રવાસનું આયોજન કર્યું છે, તેમને તારીખો બદલવા પણ સીએમએ અપીલ કરી હતી.
રામનો અવાજ મોટો. અહીંયાથી હમણાં કહેતા, હમણાં હું આવતો તાર બતાવતા હતા કે ભાઈ, આ રેલવે લાઇનની ઉપર બ્રિજ બનવાનું શરૂ થઈ ગયું છે. એટલે આપણે અહીંયા તમે પૂર્વ પશ્ચિમ કહો છો, પૂર્વ અને પશ્ચિમ, એટલે પૂર્વ અને પશ્ચિમનો કોઈ ભેદ ના રહે એવો વિકાસ કરવાનો છે. કોઈ ફેસિલિટી અહીંયા જે પેલી બાજુ જેટલી ફેસિલિટી હશે બધી ફેસિલિટી અહીંયા મળવાની છે. એટલે તમારે તમારું લિસ્ટ તૈયાર કરી દો બધું કે ભાઈ, આટલું આટલું હજુ બાકી છે પેલી બાજુ, ના હોય તો આંટો મારી આવો જઈને કે ત્યાં આગળ શું છે ને અહીંયા નથી આપણી પાસે. એટલે આપણે એ બધા મંજૂર કરી દઈએ, કારણ કે અમિતભાઈનું જ્યારે જ્યારે પણ વાત થતી હોય તો કે ભાઈ, આપણે વિકાસ નાનામાં નાના માણસને, છેવાડાના માણસને એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કરવાનો. આપણા વડાપ્રધાન શ્રી પણ જુઓ તમે તો એમનો પણ જેટલી સરકારી યોજનાઓ બનાવી છે એ બધી સરકારી યોજનાઓમાં કેન્દ્રમાં જો કોઈને રાખ્યો હોય તો એ નાના માણસને કેન્દ્રમાં રાખીને બધી યોજનાઓ બનાવી છે.